ટેન્કર ડ્રાઈવરની હત્યાનો ભેદ ઉકેલાયો, બે આરોપી પકડાયા, બે હજુ ફરાર. એક અઠવાડિયા પહેલા અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર યુપીએલ કંપની પાસે 24 કલાક કરતાં વધુ સમય સુધી ટેન્કર એક સ્થાને ઊભું હોવાનું જોવા મળતા સ્થાનિકોમાં શંકા ઊભી થઈ હતી. સ્થાનિકોની જાણ બાદ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ અને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જેમાં ટેન્કરમાં તપાસ કરતા ટેન્કરના કેબિનમાંથી ડ્રાઈવર હોરીલાલ સડગુ યાદવનો મૃતદેહ મળી આવ્યો હતો. ટેન્કર ચાલક મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી હતા. મૃતદેહ પર તીક્ષ્ણ હથિયારના ઘા જેવા નિશાન મળતા હત્યાની આશંકા ઘેરી હતી. પોલીસે ડોગ સ્ક્વોડ અને ફોરેન્સિક ટીમની મદદથી વિસ્તારભરમાં તપાસ હાથ ધરી હતી, જેમાં ડ્રાઈવરનું લાયસન્સ અને અન્ય દસ્તાવેજો થોડી દૂર મળી આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં લૂંટના ઈરાદે હત્યા થયાની શક્યતા સામે આવી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ આગળ ધપાવવામાં આવી છે, જેમાં ખૂનના ગુનામાં વાલિયા ચોકડી બ્રિજ નીચે રહેતા જમની ઉર્ફે સિનુ વેંકટેશ વણઝારા અને અન્ય ભંગારુ સાંબા ભોસલે, જે અંકલેશ્વરમાં ભીખ માંગવાનું કામ કરતા હોય અને વાલિયા ચોકડી બ્રિજ નીચે પડાવ નાખી રહેતા હોય, તેમની સંડોવણી હોવાની માહિતી મળતા ભરૂચ એલસીબી પોલીસે તેમના મૂળ વતન મહારાષ્ટ્ર તેમજ ઝારખંડ, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં તપાસ હાથ ધરી હતી. જેમાં ઉત્તર પ્રદેશના આઝમગઢ એરપોર્ટ પાસે આરોપીની હાજરી અંગે માહિતી મળતા આઝમગઢથી બે આરોપીઓ જમની ઉર્ફે સિનુ વેંકટેશ વણઝારા અને ભંગારુ સાંબા ભોસલેને પકડી પાડ્યા છે. આરોપીની પૂછપરછમાં ખુલ્યું કે આરોપીઓએ પરિવારની નાણાકીય તંગીને કારણે લૂંટનો ઈરાદાથી વાલિયા ચોકડી સર્વિસ રોડ પર ગયા હતા, જ્યાં એક ટેન્કરમાં ડ્રાઈવર સૂતેલો જણાતા ટેન્કર ડ્રાઈવરનો મોબાઈલ ચોરી કરવાના હતા. જોકે મોબાઈલ ચોરતી વખતે ડ્રાઈવર ઉઠી જતા તેમના વચ્ચે ઝપાઝપી થતા બંને આરોપીઓએ ડ્રાઈવરને માથા તેમજ પેટના ભાગે મોટા છરાથી ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો હતો અને લૂંટી લીધેલા મોબાઈલ અને 10,000 રોકડ રકમ લઈ ભાગી ગયા હતા. હજુ પણ પનમાં વેંકટેશ વણઝારા અને શંકર પવાર ફરાર છે, જે આરોપી જમનીના માતા પિતા છે. તેમની શોધખોળ સઘન રીતે ચાલી રહી છે. પોલીસે આરોપી પાસેથી લૂંટ વિથ મર્ડરના ગુનામાં વાપરેલ છરો તેમજ લૂંટમાં ગયેલ મોબાઈલ કબજે કર્યો હતો. આમ અંકલેશ્વર ખાતે એક અઠવાડિયા પહેલા થયેલી ટેન્કર ડ્રાઈવરની હત્યાના કેસમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ હવે બાકી રહેલા ફરાર આરોપીની શોધખોળ માટે વધુ કાર્યવાહી કરી રહી છે. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, અંકલેશ્વર.
ગત તારીખ 12/4/2025થી 14/4/2025 દરમિયાન નેશનલ હાઈવે નંબર 48 સુરતથી ભરૂચ જતા હાઈવે ઉપર ટેન્કરની કેબિનમાં એક ડ્રાઈવરની લાશ મળી આવી હતી. તે બાબતે પોલીસે ગુનો દાખલ કરી 103(1) તથા જીપી એક્ટ 135 મુજબની કલમથી ગુનો દાખલ કરેલ અને આ જે મરણ જનાર છે એ ટેન્કર ચાલક જે છે એ વ્યક્તિ હોરીલાલ સલગુ યાદવ, જે પોતે લાલગંજ ઉત્તર પ્રદેશના રહેવાવાળા હતા, તેની ઓળખ કરવામાં આવી હતી. ત્યારબાદ આ મર્ડર જે છે એ કોઈ તીક્ષ્ણ હથિયારથી મર્ડર કરવામાં આવ્યું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાતું હતું, જેથી તાત્કાલિક પોલીસ એક્શનમાં આવી હતી. માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા એસપી શ્રી મયુર ચાવડા સાહેબ ભરૂચ એસપી શ્રીના માર્ગદર્શન હેઠળ એલસીબી તથા બી ડિવિઝન પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ મર્ડરને ડિટેક્ટ કરવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. આ મર્ડરમાં ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સર્વેલન્સની સઘન કામગીરી કરવામાં આવી હતી. અલગ અલગ ટીમોના એક સિંક્રનાઇઝ સાથે સંકલન સાધી અને આ ગુનોને ડિટેક્ટ કરવામાં ભરૂચ પોલીસને સફળતા મળી છે. તેમાં બે આરોપીઓ જેને આ મર્ડરને અંજામ આપ્યો છે એને પોલીસે ઝડપી પાડ્યા છે, જેને અલગ અલગ જગ્યાએ આખા દેશમાં આ વ્યક્તિનો પીછો કરવામાં આવેલ અને છેલ્લે આઝમગઢથી ઉત્તર પ્રદેશથી તેમને પકડી પાડવામાં આવ્યા છે. આ બંને પકડાયેલા આરોપીઓ, જેનું નામ છે જમની ઉર્ફે સીનુ વેંકટેશ વણઝારા પારઘી, ઉંમર વર્ષ 21, કે જે વર્ધા મહારાષ્ટ્રના રહેવાસી છે, તથા બંગારુ સાંભા ભોંસલે, ઉંમર વર્ષ 19, કે જે પણ મહારાષ્ટ્ર પેઠ વડગાંવ કોલ્હાપુરના રહેવાસી છે. જેમણે આ હુમલો કરેલ, લૂંટના ઈરાદે પૈસા મેળવી અને ડ્રાઈવર છે જાગી જતા તેની ઉપર હુમલો કરીને તેને મરણ નિપજાવેલ હતી. આ સાથે અન્ય બે વોન્ટેડ આરોપીઓને પણ પોલીસે પકડી પાડ્યા છે, જેનું નામ છે પન્મા વેંકટેશ વણઝારા પારઘી તથા શંકર પવાર હાલ રહે વાલિયા ચોકડી એ પણ ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી અલગ અલગ મુદ્દામાલ પણ પોલીસે કબજે કરેલ છે, જે પૈકી આરોપી પાસેથી એક ફોન, જ્યારે વોન્ટેડ આરોપીઓ જે અન્ય બીજા બે જણા છે તેમની પાસેથી પણ ફોન કબજે કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જે મુદ્દામાલ છે તેમાં હથિયાર, કપડા અને અન્ય 7 જેટલા બીજા ફોન પણ પોલીસે કબજે કર્યા છે. જે બાબતે પણ પોલીસ સઘન તપાસ કરી રહી છે કે આ અન્ય જે ફોન મળ્યા છે તે કોઈ લૂંટ, ચોરી કે મર્ડરમાં એમને મેળવેલ છે કે કઈ રીતનું છે, તો આ બાબતની સઘન છે પોલીસે સઘન તપાસ કરી રહી છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.